હા, એક વાર તો ભૂલ્યો તો.
છાપલા ની?
હા.
અરે, આ તો શિયરો હે. આ તો બંકો એ પૂછ્યો છો.
એ ડોહા, ઘી જોઈ છે.
એ કાકા, ઓણ પછી એટલી રાખો, ગંધાય બીજું.
તમે ગંધાય વગર મોટા છે.
પણ બગાડશો, ગંધાય.
આટલાથી ગંધાતું ને.
જોવો તો ખરા, શિવ રોવે.
ભાઈ, ડોહી માં તો બે.
પણ પેલું શિવ રોવે જોવો.
શી રોવે? શી રોવે? આ જોયો? બંકો. આ તો આ ઘી જ
એ તો હું ચાંદનું ગંધાતું તું.
મારે બેહવાનો પ્રોબ્લેમ હે.
હા.
બધી વરહોળી હેડી કે?
આટલી મોટી?
હાવ.
હવે દોડવાનું?
તમે ઓમ જોઈ રહ્યો.
શું કરવા વાળા હો?
સફાઈ કરી નાખું.
પણ પોણી કયો હતી?
ગમે તો હોય.
પોણી વગર ચમ ચમ?
પોણી આ લાયો હું પથ્થર.
તે?
હા.
ગેડીઓ વાળી? ઓય છો નાખો. દીર્ઘ વાળો તો ખરા ની.
કોને?
હા.
ધીરો, ધીરો. એમ કું કે?
ઠીક છે.
ડોહી ક્યાં છૂટી પડી છે એમ કું?
એમને ડોહા.
હા.
તારે તો ડોહીને કશું નિશાની નિશાની કશું કે એમની માં થતું.
ડોહી ને?
હા.
સિક્કો મારલો હે.
જો.
ગોધરા ગયેલો ને?
જાણી.
તો ડેલિકેટ નો સિક્કો હે ને?
હા.
તો આમ ધડક દઈને મારલો.
સિક્કો પાછળ ઉઘડાઈ ગયો.
પછવાડે. હા.
પણ તાર તો ડોહી તો એમ થી ને એમ થી ને એમ થી ને એમ જતી ગળીએ ગળીએ.
ઈ બોરવાઈ થી જ મેં જોઈ.
હા. પણ જોઈ તાણી વાહની દોડો.
દોડે પણ સીધું હતું તે.
હા.
અરે બંકો મરી જાય ને.
બંકાની માતુજી.
બંકાની માયજી. મારે હું પેલી વરહોળી લીધે મારી દોડા.
ધીરે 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 કોળી કાઢો.
બસ, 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 સોની છૂટી કર.
એ છોરું હાય પાડી હે. એ ઓણે પાડેલી. એ પેલે સી હાય પાડેલી.
કે
આજો જોરો તો.
આ આજો કયો તો?
આજો.
હા તો હાલો.
હે? તે હું કરતો?
મને ચીપટી મારતો હાય જતો તો.
હે? એમ ઓ તમારો હારું મોઢું
હે કેવો?
ડાબડી મોઢો
મને ચાંદનો દાબી દેલો.
દાબી રહ્યો તો.
એ હું ના હારેલો.
તે તું શેકડી હું કને તેજી
હું શેકડી તો હમતીથી પણ કયો ચાંદનો મને જોજો કરતો તો હું જોઈ લેલી તે મને હાય પાડી પછી.
તું તા ડોયા ફૂલ વાળી બીજો.
આ જતો આ હે કે કેમ હે મોટો.
હા
હાલો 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 હાલો.
હેડો હા
હા
હેડો.
પકડ.
એ મેં તો ના પાડેલું કે રે વારે કીધું તું.
હા સોમણાજી.
કેડે વારે કંકુ મળે તો મેલવાનો.
2000 ભાઈ. હાલો.
એ ડોહા,
હા
આ બાજુ.
હા
હું હે
શિયાનો મેલો હતો.
હા બરાબર. દારૂ પીવું તો
દારૂ તો ભગત હું.
ચોખા મવડાનો
આને શોખ હોય કે પછી મેલો પણ ભગત હું.
હા,
જીરીએ કસરો નથી.
હા હા ડોય હું ભગત થી ભગત.
ભગત તમે તો.
એટલે ઓમ બાધા જેવું કે પછી ભગત હે.
હા બાધાજી એટલે બાધા મારે.
એ અમે તો થી પીતા.
એ ડોહા, એ ડોહીને વાયદે નથી ચડે.
હે ડોય
આ બાજુ આ.
એકાદી ગોધડો લઈ લે.
એ ડોય
બીજા પીવી તો એમની એમ ફરતા હાંડી દેશા બે બે એમને ડોહી દેખાય કે
નંગ
બરોબર
પણ ડોહી સોડા તો મને તો કેડે ફાટી એમ થાય.
આમ જ. એ ડોહી ને ના નહીં બગડે, એ તો ડોહી બી.
હું તો નહીં છોડો દાવડિયા પેલે થી જવાના છે મારો ડોહા જો.
એ ડોહી
ડોય
એ પેલો બીજો આખા નાડે હે પાછો.
એટલે એ ડોહા, તારી બાધાનો ખર્ચો થાય ને એ અમે આલ દેવું, પણ આ
હા હા હાસુ
5 રૂપિયા વધારે આલો.
હાલ
પણ મારો બાધા એટલે નથી પીતો.
હા, એ બધો ખર્ચો અમારે કરવાનો. હાલ બાધા કર,
એ બ્રેકઅપ થઈ જાય પછી.
બાધા કરી દે હાલ.
હાલો લો.
મૂડી માતાની.
એવું?
હા.
હા, તો આ મૂડી માતા જ હોય.
તે પછી હું એ પીએ બેડી પછી.
નાસ્તો નથી છોડી મારતો બાધા.
જો.
જેમ કે ગોળ તો ભેળાઈ જાય ને મારતો.
ના ના, એવું નહીં બને. ભેળા હેળા કે છે.
તે હું એ બગડે પછી હું એ હમણાં જેવી ઓફર આવેલી. આગ નતો રાયડો.
આ બાજુ મૂડી માતા થાય રે.
આ પીઓસ પડે.
હા.
જો, બેડો મારો ભગવાન.
હા.
મૂડી મારી માતા.
હા.
આજથી દારૂ ચાલુ કરું.
ના, ના.
કડક એમ તો. કબૂલ, હા?
એ તમને ભણાય તો મને યાદ લેજો.
કેટલો થાય?
બંકાને બંકે દારૂ પીએ, બોલ. આ તો જબરું પીવે.
બસ, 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 બસ.
એ જય માતા ડોહા. આ તો ચાંદનો જ પાછો આગળ ને આગળ પડે. મારે તો દારૂ.
એ, આ ડોહ તો બીગર્યું.
ફેલ હે ડોહ તો.
કોણ ડોહ, કોણ ડોહ હે?
ડોહી તો પ્લાસ્ટર ને જેમ.
તો નથી હોય ક્યાં? હોળી વગાડ, હોળી ઢોલ વગાડ. સપ્પો! એ સપ્પો, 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 એ સપ્પો.
એ બસ નહીં.
એ સપ્પો.
જો, જો. કોણ આવે?
એ ડોહા, લેહણ મોડ થાય.
લેન.
હા,
હાજીનો મેળો.